નહીં, જેમ તેમ કરી તો એક તો લૂંટવી જ પડશે. ચાલ, ખેતરમાં પડી લે. આઈ ગયું.
ઓય ઓય, ઉપર અહીંયા ઉપર.
જો. શું કહો?
આ થોડા થોડા ભાગ્યા, ખબર નહીં પડતી તને?
ના.
નહીં ખબર પડતી?
ના.
આ જો જો તમાકુ છોડા જો.
ના ભાગે.
ભાઈ કાલે જો અહીંયા જો, અહીંયા હારે જો, હારે જો, હારે જો, આની કરજો જો.
અરે રૂપિયાની એક છોડવા આવે.
1 રૂપિયા છોડો આવે, આ 10 રૂપિયા એક એક છોડો થાય, ખબર પડે હે?
અરે રૂપિયામાં આવે, રૂપિયા નો.
તાર દોહા જોડે લેજો હેડ.
હે.
ઉપર ઉપર દોરો બધું લે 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 લે. આ લૂંટવા આવી છે પતંગો. વે લે.
લો. હા, પણ કહું તમને જો.
હું કહેવા લાગુ હેડ.
ઉભા રહો, બેઠી રહ્યા તમે.
આટલો બધો બગાડ કરું જો, બે છોડા ભાઈ કાઢ્યા છે.
આ 2 રૂપિયાનો ભાગા છોડવા.
હા, 2 રૂપિયા છોડા, આ 20 રૂપિયા છોડા થાય જો, બે છોડવા. આ બાપા કે લીયા લે નહીં પતંગો.
નહીં લઈ આવતા, ઉતરાણ જ લેવાની એવું કે.
હા, ઉતરમમાં લેવાની. એ તા દો ઘેર કેવા હેડ. આલાવ ખાટી ગયો. હું કેવા લાગુ અહીંયા?
આય બાજુ તમારે કાકા મને પતંગ નહીં લૂંટવા દેતા.
તને કીધું નતું આ બાઘેન ખેતરમાં તાર જવાનું નહીં.
ભાઈ, હમણાં ખેતરમાં જાઓ યા નતા એટલે.
એ બાઘે, તમે નેના હતા તાર તમે પતંગ લૂંટવા નતા જતા?
હું તો જતો હતો, આ છોડા ભાઈ કાઢે બે છોડવા, આ 20 રૂપિયા થાય છોડવા.
ત્યાર પછી
આ તમે પતંગો લાવી આલે ને ના લાવી પડે.
જા ભાઈ ઉપર. તમે પતંગો ઉતરાને લાવી કીધું નતું મેં તને?
5,000 લઈ આવવું પડશે.
હા, 10,000ની લઈ આલી તને, પણ બાઘેન ખેતરમાં તાર જવાનું નહીં.
હારું.
તમારા છોકરા સમજે લેજો. હા, પતંગ લૂંટવા ના આવવાનું ખેતરમાં.
હારું લે, હા હા, જાઓ જાઓ, હારું જાઓ. આઈ જાય મેણો મારવા.
પતંગ લઈ આલો આજે.
લે, એક તો લૂંટીને આવું.
ગમે તે થાય, મને પતંગ લઈ આલો આજે.
પણ ભત્રીજા, એક તો લૂંટીને આવ, તાર કેટલી જોવા?
હજુ જોઈએ માર ખાસી.
હું ઓના હતા સુધી લઈ આલીશ તો પછી ઉતરણ આવશે તો લગીન તો પતાઈ નાખશે, પછી બીજી માગશે.
તો હું તો માગું જ ને, ઉતરો નહીં આવી.
હા, કાબા લઈ આલીશ ને, જા.
કાલ બને આજે જ લઈ આલવાની.
હા રે, હું
હેડો.
તો બાર જ લઈ આલીશ.
દવા ને વી લઈ આવી પડશે.
હા રે, હડો.
ઓ કરણજી,
ઓ જઈએ, બોલો.
જય માતાજી.
માતાજી.
પતંગોની દુકાન ખોલી?
તો ના ભાઈ, આ રમકડાની દુકાન ખોલી.
મને તો પતંગો દેખાય.
આ ભાઈ, તમને ખબર હોય તો પૂછો શું લેવા?
આપણે આ દખાની પતંગો લેવા આયા હે.
દુકાન પતંગો જોઈએ એવું?
ઓવે.
ઓવે.
હવે પતંગો આટલી બધી યાદ છે.
મય આવ મય.
કઈ જાઓ, બોલો હેલો.
આયા કાઢો આયા.
ના, ઉભા રહો, ઉભા રહો. પેલા આપણે બે લચ્છી માં લચ્છી બે વાલી.
એવું અમે નહીં રાખતા. લચ્છી બચ્ચીનો જમાનો ગયો છે. છોકરાને લઈ આલો તો સારું લઈ આલો.
અલે, હું તો લચ્છી જોતી હતી.
કોકડા જોતા લેજો આ.
ના, કોકડો એ ના ચાલે. હા, આપણે પેલી એનો ફિરકો બતાવ ને આયો. આ ચાલશે ને?
આ નહીં ચાલે, મોટો જોશે હજુ તો.
આ નહીં ચાલે?
ના.
અરે જો જયજી, આ 5000 વાર.
હા.
હા, 5000 જો, 500 વાર જો.
એટલે બહુ ભાવ કહો તમે તો.
ભાવ નો એના વાર યાર, ખાલી વાર જાય છે.
આ નહીં જોતો. ઓની મોટો બતાવો, ઓની મોટો બતાવો હજુ.
ઓનથી મોટો આ.
હજુ એની મોટો બતાવો તાર.
ઓનથી મોટો જોતો હોય તો ભાઈ તમારે ઘેર આવવું પડે.
ઘેર આવીશું, વાંધો નહીં, બતાવો.
ના ના, ઉપર નમૂનો વાત જોઈ લો. અરે અરે અરે,
હા, હવે જોઈશું આપણે.
અલે ના ના ના, નહીં જોતું. હેડો હવે લે દખા આપણે આ.
ના ભાઈ, હું તો લેનો જ જવાનો હતો.
એટલે પણ એ તો બહુ ભાવ હશે.
ના ભાઈ હોય.
હવે આના જોડે તમારે 250 રૂપિયા થશે.
250 રૂપિયા?
હા, આના જોડે ખાલી 500 મોટા હોય.
500. આ ઉભા ના, પતંગ એવું બધું કાઢવાનું આપણે.
આ લેલો ને યાર, વિચારવાનું ના હોય અમે.
એક ચાલશે ને?
એક ના ચાર જોશે.
એટલે તમારે જો કેટલા હે?
આપણે જો તઈને છે જો.
અરે તારે ચાર એટલા બધા શું કરવા હે?
જો બે તમારી, બે મારી.
એટલે બે માં નહીં જોતા. લે, તા એકલો બહુ થઈ ગયો. ના ના
ના.
ત્યાં જયજી લેજો, સસ્તામાં પડશે.
ના, ઉભા રહો. ના ના, આ એકલો બહુ થઈ ગયો તારે.
બે ના, મોટો જ લઈ આલો.
અરે તું મારો જીવ ખાઈ ગયો. લાવ પેલો.
એ લો હાલો. આ લેવો લેલો ભાઈ, બદલે બદલે નહીં કરવો કે એવું?
આ ચાર લઈ આલો, મેં કહ્યું ને.
હારું, વાંધો નહીં. અલે પણ એમના જોડે હે નહીં.
વાંધો નહીં, ત્રણ લઈ આલો.
ના ના, આપણે ટાઈમ નહીં જોતા.
તઈ લે લો.
ત્રણ જોઈએ અમાર તો.
આપણે આવું પતંગો કાઢો.
ના ના, જોતો મેલ દે એવું કરો તો.
ના, આપણે લેવા લઈએ, લેવા લઈએ. લે કરણજી, દોરી તો થઈ ગઈ એમ પસંદ.
હા,
તો આપણે પતંગો કાઢો હેડો.
ઓલ થઈ ગયા.
બહુ ના કરતા, બે બે ત્રણ કાઢજો.
પતંગો તો
બે ત્રણ ના, આટલો બધી લેવાની.
આ જો જયજી, આ 120 રૂપિયામાં કોડી પડશે તમારે.
120?
અને આ પડશે કેટલા ખબર છે? આ પડશે 180 રૂપિયા કોડી પડશે આટલી જો.
અલે દખા, આ તો બહુ ભાવ હે. હેડ આપણે આગળ જઈએ.
ના, એટલે આવી અમાર તો. આયા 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 લઈએ.
એ તમારે કેટલા 150 રૂપિયા કોડી પડી જજો.
ના, માં તો અડવી નહીં, સોરી. આપણે પેલી 120 વાળી બતાવી લો હેડો.
મોટી જો મોટી.
ઓય.
મોટી હે.
આ મોટી લાવેલો એ.
ઉપર ઉપર, મોટી જોઈ લો, મોટી જોઈ લો.
લે લે, કરણજી ના બતાવશો ને, મારો છોકરો રડશે બી.
લે લઈ આલો, લઈ આલો, સારું પડશે, છોકરો ખુશ થાય હવે.
ઉપર હું જોઈ લઉં.
હા લે કરણજી, કઈ તમે હાનો લગાડ્યો?
આ રે, જો જો, આ રે કાકા, મોટી આરે, મોટી આરે એ રે.
હવે ભાઈ યાર ફાટી જશે યાર. જો મોટી કરી આલું બોલો.
હવે કાઢો નતા, હાનો તમે લગાડ્યો એટલે.
તો ગયેલો મોટી જો.
પેલા ભાવ કો પછી ખેંચજો. પેલા
આ ભાવના 10 રૂપિયા એક પતંગ લેજે એટલે 100 રૂપિયા 200 રૂપિયા કોડી પડશે.
200 રૂપિયા એક કાઢો, એક 10 રૂપિયા.
હા,
એક ના લેજો.
આ એમ એક મેલ દે, હાલો લે લો, છોકરાને લઈ આલો હવે.
અલે
હજુ તો મારે આવી લેવાની જો બે.
લે, એ બધી ઉતરને લેશું, અત્યારે નહીં લેવી.
આ એ મેલ દો, મેલ દો. લા ખાલી 50 રૂપિયા કોડી મેલ દો, શું એમ મેલ દો, મેલ દો.
તો ઉતરાયણ શું ઘડે ઘડે લેવા આવવાનું?
અલે નહીં લેવી અમારે.
અરે લેટ લેવાની આવે.
બિલ કાઢો હેડો તમારું. લે બહુ થઈ ગઈ દેખા.
હા જો,
આ અહીંયા લખા ને.
લે કરણજી, ના ફેદશો તમે.
કાકા કાકા, અહીંયા બે લઈ આલો બે.
લે
આ બે લે લો, લે લો. એ
લો મૂકી દો.
બિલ બનાવી દો.
બનાવી દો.
લે દેખા, દોરી આ નહીં લેવી, ઉતરને લેશું, પેલી લઈ લઈએ.
ના ના, અહીંયા જ લઈ લો માં.
ઉતરને નહીં લઈ આલું.
હારું તો હાલો.
કરણજી, બિલ બોલો હેડો.
બિલ તો હવે ઉભા રહેજો. 250 રૂપિયા ટોટલ તમારા થયા.
આ કેટલા?
આ તમારા 800 રૂપિયાના ગણ્યા.
અલે પતંગો 800, 800, 1800 તો દખા. હેડ હેડી આપણે
નહીં લેવાના છે આ તો.
તો દખા, હું તો પૈસા લઈને નહીં આવ્યો, બાકી રાખશે યાર.
પૂછો.
લે કરણજી, બાકી રાખશો આપણે.
બાકી તો મેં કઈ 800 તો લઈ જાઓ હેડો તમે.
હેડ દખા, નાખ હેડ હેડ.
બાકીના કઈ ધંધો કરાતો હોય તમે કેવી વાત કરો?
નહીં લેવી છે.
તમારે પણ પૈસા આવે એટલે આપી દે.
આમાં પણ પૈસા આમ તો એવું કહે છે કે પતંગોના પૈસા આલ દે, પણ તોય પૈસા લાવવાના.
હા ના, અમે નહીં જોતી તમારા માલ તમારે જો રાખો.
આ બીજે લઈ આવજો, વાંધો નહીં.
હાલો તમારા આ ફિરકો. એટલે દખા આપણે
હવે લેવી લેવીને ધતિંગ કરાવે તો બાકી કોઈ હાલતું હોય? આ પતંગો તો મોંઘી કેટલી છે. એ ખંભાજી પતંગો લઈને આમાં ભાડું જ ખાલી મારે 500 રૂપિયા 600 રૂપિયા ખાલી ભાડું જ ગતું રહ્યું. અને આ શું કે એ નહીં મળે આજે પતંગો, બાકી કાલે નહીં હાલો. મેલ દેવા દે જોતી તો.
મને તો પતંગ ના લઈ આવી એટલે ના જ લઈ આવી. કઈ કાઢજો.
તો પૈસા હોવા જોઈએ ને લઈ આલું તને.
તો તમાકુ વેચો તા.
તો તમાકુ હતા ઉધી તા બા તો બાપુ તો મરી જાય તો તારે બાકા પેલી તમાકુ બે તો તને પતંગો કેવી રીત લાવે?
તમાકુ વેચી જેવી રીત.
તમાકુ તો ઉતરણ પછી વેચાય, અત્યારે ના વેચાય.
ચમ?
હા, હજુ વાળશે, પીલા કાઢશે, બધું નહીં કરવાનું.
એવું ના હોય, ડાયરેક્ટ વેચી જ દેવાનું આવે.
હા, એક પ્લાન મને યાદ હે, ત્યાં દોરી પતંગો આવી જશે.
શું? આ એટલે તું જો કરતો હતો.
એવું તો શું હે તમારો પ્લાન?
હો બતા.
ભોલા, આપણે તો હે ને વર્ષથી ઉતરાયણ બનાવવાની હે.
ઓ. એવું હે?
હા, આપણી જોડે પતંગો કેટલી બધી હે જોજે.
બહુ બધી.
હે ને, હવે ચકાવવાની એટલે બધી કિનારે બોધી દે તું.
હમ.
અને આપણે તો આ ઉતરાયણ પર આપણો વટ ના જવો જોઈએ એટલે, હા.
હારું હેડો બોધ.
તો બોધી દે, કિનારો બોધી દે હે.
લાવો દોરી હેડો.
પેલી રે દોરી જો. લે મોણા, ચકાવવાનું ચાલુ કરી હેડે તું.
કાકા છૂટા એકલો હતો ને હેડો.
અલે એવું બધું ના હોય યાર, મારે શું ચાલવા જવાનું છે?
આ તારે જો બતાવ તમને.
હા લે હે, હું જાઉં. તું ભણે હે ને બોય હેરાન કરાવું મને. હેલો.
હા.
હા, ભણે ખરા ભણા. લે.
આ જો આ છે છૂટો આલો તમને.
ભણા, તને ઉડાડતા જ નહીં આવડતું. લાય ઉડાડું હે, તું જા.
લાવો છૂટાવો.
તને ભણા આવડતું નહીં.
જો આ પતંગ ખેલવા ગઈ હતી જો.
અરે ના ખીલાઈ જાય, તું જા હેડ.
બસ. હાલો કાકા.
પવન.
જો જો આવી છૂટાડવાની.
હા, ઓમ ચડે, ઓમ ચડે.
કાકા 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 પેલી કામો.
અરે ભણા, તું જોતો ખરો, હું કાપું. ભણા ખેંચું, ભણા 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 ભણા, હાથો લે પાસે. ભણા ખેંચો, હા.
ખેંચો.
ઓ ભણા, તો ને.
જય.
અરે બોલા, આપણો વટ નહીં જવા દેવાનો. ભણા, વટ કેમ ગતો રહ્યો હાલો હે?
આ ગતા દ્યો.
હે, બીજી તળાવ, બીજી તળાવ.
કોણ બીજી ચડાઈ? હા, મારા બહુ પતંગો લાવે હે.
વર્તો તો ચેટલી બધી ઉડાડેલી ખબર માં હાય.
ઓવે. બહુ બધી.
એક કામ કર તું.
શું?
માં જો તું પતંગો લાવે પૈસા નહીં એટલે આખો હું નહીં પતંગ નહીં ઉતરાયણ નહીં બનાવું.
ચલ.
ના, તું તા હું તને તા માહન તો હું કેવો.
હારું હેડો.
એ પતંગો જેટલી જોઈએ એટલી લાવશે તને.
હા, પતંગો ચડાઈને ભૂક્કા પાડ દો.
હાવ જેટલી દોરી તાર ચાર છું છ જોઈએ ને તોય લાવશે.
હું હેડો જઈએ.
ચાલ.
હેડો. તો મોમા.